હથોડા વડે હત્યા કરનારને જેલ હવાલે કરતી કંડલા પોલીસ. કંડલાના ભારાપરમાં ગતરોજ હથોડાના ઘા ઝીંકીને હત્યા નિપજાવનારા આરોપીને કંડલા મરીન પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો હતો. આરોપી પોતાના પોટલા ભેગા કરીને વતન ભણી જઈ રહ્યો હતો ત્યારે જ રોડ પરથી પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો. કંડલા મરીન પોલીસે કંડલા મરીન પોલીસ મથકે દાખલ થયેલી હત્યાના કેસમાં મર્ડર કરનારા આરોપીને વિનોદ બવરી પોતાનો સર સામાન લઈને તેના વતન જવા રવાના થઈ ગયો હોવાનું સામે આવતા ગાંધીધામ બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર વોચમાં પોલીસ ગોઠવાઈ હતી. તે સમય દરમિયાન આરોપી તેરાપંથ કંપની સામે આવેલ રોડ ઉપર હોવાની બાતમી મળતા તેને રોડ ઉપર કોર્ડન કરીને વિનોદ ઉર્ફે વિનોદ પ્રભાકર બવરી, ઉંમર વરસ અડતાલીસ, હાલે લેબર કોલોની, સાલ સ્ટીલ, ભારાપર, મૂળ બંકુરા, પશ્ચિમ બંગાળને પકડી પાડ્યો હતો. આ કામગીરીમાં પીઆઈ એ એમ વાડા અને કંડલા સર્વેલન્સ સ્ટાફ અને કંડલા મરીન પોલીસ સ્ટાફ જોડાયેલો હતો.